રામ રામ, જય માતાજી બધાને સ્વાગત છે નવા vlogમાં. કેમ છો બધા? મજામાં ને? મજામાં થશો. અત્યારે વાગી જશે સવારના 6:30 રેખું થયું છે અને આપણે આજ વહેલા વહેલા vlog શરૂ કરી દીધો છે ને આજ જાગવામાં થોડીક ભૂલ પડી ગઈ, વહેલા જગાઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. અત્યારે તો ગામમાંથી દૂધને એવું લઈને આવ્યો છું અને ચા પાણી બનાવે છે. ચા પાણી બનાવીને પછી વાડી આંટો મારવા જવું છે. હું લેવા જવાનું છે એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની એક નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને હાલો અત્યારે બધા ચા પાણી પીવા માટે. તો અત્યારે તો ચા પાણી બનાવે છે. ચા પાણી આપણા રેડી થવા આવી ગયા છે. ચા પાણી પીને પછી વાડીએ. અને એમાં શું છે, શેણાનું શાક લાગે, શેણા બાફા મેકેલા છે. હાલો હવે ચા પાણી પી લેવી. તો અત્યારે તો ચા પાણી પી લીધા છે ને ચા પાણી પીને હવે જાઉં છું વાડીએ. ને રોજ તો આપણા હાથમાં પાવડો હોય, આજે આપણા હાથમાં છે કવાડી. આજે યુદ્ધ કરવા જવાનું છે, યુદ્ધ. તો ઘરથી બહુ કાંઈ આગી વાડી નથી, થોડીક જ દૂર છે. તો ધીમે ધીમે હાલ્યો જશે. તમારી પાછળ દેખાય ને અહીંયા આગળ ઘર છે ને અહીંયા છે ને હવે સીધી વાડી આવી જાય છે, કે બહુ આગે નથી. અને અત્યારમાં તો વાદળા થઈ ગયેલા છે અને સૂરજ દાદા પણ નીકળી ગયા છે. મસ્ત મજાનું દ્રશ્ય દેખાય છે અત્યારે કુદરતી. તો અત્યારે જો વાડી આવી ગયો છું અને આપણે કવાડી લઈને આવ્યા છે ને તેમાં જો બાવળિયા દેખાય ને બાવળિયા કાપી અને જો અહીંયા આગળ નાખવાના છે. સાંજે અહીંયા આવ્યો હતો, અહીંયા આંખો આડા કાન કરીને વીયો ગયો હતો. એ ખણીયો નાખ્યો ને તાપડો નાખ્યો, કારણ કે રોજડે અહીંથી કેડો કર્યો છે, અહીંથી સીધા વાડીમાં ગળી જાય છે. સાંજે તો અંધારામાં કાંઈ એવું કામ ન થાય એટલે કાંઈ કર્યું નહોતું. તો અત્યારમાં જો ચા પાણી પીને આવી ગયો છું. હવે અહીંયા બધા ખણીયા નાખી દેવી, કે પાકેલી બાજરી કાંઈ રહેવા નહીં દે. અને આવડા બાવળિયા છે એમાંથી બાવળ કાપી અને નાખી દેવી. તો હારો હાલો હું બાવળિયા કાપીને અહીંયા બધા નાખી દઉં ને પછી આપણે મળવી. તો અત્યારે સવાર સવારમાં જો ગરમીનો પલ્લી ગયો છું. અને અત્યારમાં જો અહીંયા આપણે શીંડા પડ્યા હતા રોજડાઈએ, એ બધામાં તો કાંટા આપણે નાખી દીધા છે.
મેન તો શીંડું છે ને ડેલા પાસે પડ્યું હતું અહીંયા આગળથી. તો અહીંયા બધા આપણે કાંટા બધા નાખી દીધા છે. આંખો આડા કાન કર્યા છે, કારણ કે રોજડા છે ને આને પણ ઠેકી જાય. આ તો મોટા શીંડા હતા ને એટલે આપણે કાંટા નાખી દીધા છે. બાકી તો હવે ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે પાકેલો મોલ છે એ બધો રોજડા અને ભૂંજરા નાખશે. તો જો અત્યારમાં આવું કામ કરી નાખ્યું છે. અને અત્યારનું વાતાવરણ કંઈક જો આવું છે, વાદળા થઈ ગયા છે, આવા વરસાદ આવે એવો માહોલ થઈ ગયો છે. તો વરસાદ ન આવે તો સારું, નકર પાકેલો મોલ છે એ બધો બગડશે, બીજું તો કાંઈ તકલીફ નહીં થાય. અહીંયા જાળીમાંથી ભૂંજરા આવે છે, માલપાના ભાગમાંથી આવે ને અહીંથી બહાર નીકળી જાય છે. બહાર બધા કાંટા નાખેલા છે, પણ હવે બધા કાંટા છે ને જૂના થઈ ગયા ને તો કાંટાને કંઈ ગાંઠે નહીં, ધૂંધું મારીને સીધા અંદર ગળી જાય ને અંદરથી બહાર આવે. આજુબાજુમાં બધે કાંટા નાખેલા છે, છતાં પણ જાળી ઊંચી કરીને ગળી જાય ને આવે એવું થાય ને. ચોમાસામાં તાની માલપામાં ઝટકા મશીન ચાલુ હતું અને બહાર આવા કાંટા નાખેલા છે અને જાળી છે, છતાં અંદર ગળી જાય. તો જો આવું નુકસાન કરે ખેડૂતને બધાને. તો અત્યારમાં જો વાડિયા કાંટા બધા નાખીને બાજરી માટો મારીને એવો છું. હવે જાઉં છું ઘરે. ઘરે જઈને હવે નાહી નાખી, નાહીને પછી જવાનું છે કારખાને. તો આવું કામકાજ બધું અમારે હોય મિત્રો. ને ખાસ અમારી ચેનલને તમારા સપોર્ટની જરૂર છે, તો યથાશક્તિ સપોર્ટ કરજો. જોકે સપોર્ટ તો બધા મિત્રો કરો છો, અમારે જેવો સપોર્ટની જરૂર છે એવો સપોર્ટ નથી મળતો, એટલે પ્લીઝ અમારા વિડીયોને ફૂલ સપોર્ટ કરજો. તમારા સપોર્ટના લીધે થઈને જ મિત્રો અત્યાર સુધી અમે એટલા પહોંચ્યા છીએ. તો આપણે અત્યારે વાડીએથી આવતા રહ્યા છીએ અને અહીંયા રસોઈ બધી બની ગઈ છે. જય માતાજી.
જય માતાજી.
બસ બીજું કંઈ નહીં બોલો.
રોટલી બની ગઈ, રોટલા બની ગયા, ના શેણાનું શાક બનાવી નાખ્યું.
ઓકે, સરસ.
હવે ચા બનાવવાની છે.
તો હાલો કઈ ચા બનાવો, ચા બનાવી નાખે એટલે પછી શિરાઈ લેવી. અને હું અત્યારે ફટાફટ નાહી આવું, નાહીને પછી શિરાઈ લેવી ને શિરાઈને પછી જવાનું છે કારખાને. એક અમારા ભાણી બેન ને એક અમારા ઢબુ બેન, બે તો અત્યારે મોલ્લા ઓળવે કા તો વાળ છે, મને એમ કે મોલ્લા છે. બે બેનો તો માથા ઓળવે છે અત્યારમાં. અત્યારમાં વહેલા વહેલા જગી ગયા કા. અરે ભાણી બેન ને પપ્પા અત્યારે કાલે લેવા આવ્યા હતા, તો ભાણી બેન ગયા જ નહીં. કેમ ન ગયા દેશો?
અછી વાલી ઊભી થાને હવે.
એ દેશો કેમ ન ગઈ કેતા? મમ્માને ઘરે રહેવાનું હતું કા? મજા આવે ને અહીંયા?
પાણી બેન છે ને, પાણી બેનને ઘણું એને પપ્પાએ કીધું તો આપણે આમ જવાનું છે અને આમ ફરવા જવાનું છે, અને તોય તો પાણી બેન કે નહીં, મારે મામાને ઘરે જ જવું, મામાને ઘરે જ જવું. કાલે લેવા આવ્યો ને તો કાલે ન ગઈ. તો અત્યારમાં તો બધા શીરાવા માટે બેસી ગયા છે ને શીરાવામાં ચા, રોટલી ને પટ્ટી ને એવું છે બધું, ને શીણાનું શાક છે ને આપણે શીરાવાનું બાકી છે. 9 કમ્પ્લીટ થઈ ગયા છે, હવે બે જવી શીરાવા. તો હાલો બધા શીરાવા માટે. તો શીરાવામાં જો ચા છે, શીણાનું શાક છે અને રોટલી છે. તો શીરાવા માટે બેસી ગયા છે. તો અત્યારે વાગી ગયા છે 7:15 ને આપણે તો ઘરે પહોંચી ગયા છે. અને સવારનો છે ને વિડીયો શરૂ કર્યો ને પછી વિડીયો આપણે કન્ટિન્યુ કરવાનો હતો, પણ મને ભૂલાઈ ગયું હતું. તો અત્યારે પાછો આપણે વિડીયો કન્ટિન્યુ કરવી છે. અને અત્યારે તો અહીંયા પાલક અને તાંજળિયાની ભાજી છૂટવાનું કામ હાલે છે. કે સવારમાં અડધો vlog બનાવ્યો હતો, પછી કંઈ યાદ નહીં રહ્યો vlog બનાવવાનો છે એમ, એટલે આપણે એમનો બનાવ્યા વગરનો હતો,
પછી ઝોલું આવી ગયું તે ઊંઘાઈ ગયું.
ઊંઘાઈ ગયો હતો.
કુકડો બોલ્યો જગાઈ ગયો.
અને તો આપણે વાડીએ આંટો મારવા આવ્યો હતો અત્યારે. કાલે અત્યારે આવ્યો ને અત્યારે વાડીએ રોજડા હતા, તો અત્યારે જોવા આવ્યો છું રોજડા છે કે નહીં એમ. કારણ કે અત્યારમાં જો બધે ખેતર બધા ખાલી થવા માંડ્યા છે ને, એટલે પછી અસો વધી જાય. કારણ કે અમારે આજુબાજુમાં બધાને અત્યારે બાજરી કપાઈ ગઈ છે, એટલે કે લેવાઈ ગઈ છે, અને અમારે એક ઘેરો અત્યારે ઊભો છે. એટલે હવે શેત્રુંજીમાંથી ભૂંજરાઈ આવે ને રોજડાઈ આવે બધી કોરથી. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ બાજુ ખેતર ખાલી થઈ ગયા, એટલે બધી કોર ટૂંકમાં ખેતર ખાલી થઈ ગયા ને એટલે અસો બેક વધારે થાય. એટલે અત્યારે આંટો મારવા આવવું પડે. તો અત્યારે જો એક આંટો મારી ગયો છું અને એકાદો રાતે આંટો મારી જાય. જો કે એ બહુ અસો નથી થતો, થોડાક રોજડા આવી જાય છે ક્યારેક ક્યારેક. તો જો મસ્ત મજાનો શીરો બનાવી નાખ્યો છે, રાજભોગ. હવે તાંજળિયાની ભાજી મેકે છે. આપણે અત્યારે વાડીએથી વી આવ્યા છે આંટો મારીને. ભાજીમાં ડુંગળી નાખવાની છે.
તો પાલકની ભાજી પછી કે છે છોકરા ધૂળ ખાઈ એવું લાગે.
તો ભાઈ પાલક અને તાંજળિયાની બેની ભેગી ભાજી છે અને એમાં એક ડુંગળી નાખે છે. આજ તો ખાવામાં જામો પડી જવાનો છે, કારણ કે આજ તો
ટમેટા કાંઈ છે નહીં, નકર તો એક ટમેટું નાખીને તો બે
નથી કે પૂરા થઈ ગયા બધા. તો ભાઈ ટમેટા પૂરા થઈ ગયા છે અને એની જગ્યાએ એક ડુંગળી આવે છે ભાજીમાં. મસ્ત મજાનો તાંજળ પાલકની ભાજી અને રાજભોગ શેરો. તો આવી જજો બધા શેરો ખાવા માટે. ભાઈ કહેતા નહીં કીધું નહીં.
તો અત્યારે વાગી ગયા છે 8:15 થઈ ગયા છે અને આપણે તો વાળું તૈયાર થઈ ગયું છે અને વાળું કરવા માટે બેસી ગયા છે. હાલો બધા વાળું કરવા માટે. ને વાળુમાં શું છે એ તમને બતાવી દઉં. વાળુમાં છે તો પાલકની ભાજી છે, સાઈઝ છે, રોટલા છે, શેરો છે ને વઘારિયા ભાત છે. અને અમારા રાહુલભાઈ તો ઉઘાડા ડીલે આવી ગયા છે. હાલો વાળું કરવા માટે બધાએ. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરવો છે અને આજનો દિવસ કંઈક આવો રહ્યો છે. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામને જય માતાજી.